લીધું, ધોરણ 6માંથી ત્રીજું, ધોરણ 5માંથી ચોથું લીધું અને ફરીથી ધોરણ 4માંથી પહેલું અને ધોરણ 3માંથી બીજું ગ્રુપ લીધું. એ બધા જ બાળકોને તમે ભેગા કરશો એટલે શાળાનું એક આખું ગ્રુપ બની જશે. એવા ચાર જૂથ એવી જ રીતે બીજા ત્રણ જૂથ બી સાઈડમાં ટાળી દીધા. એના પછી બાળકોને કહી દેવામાં આવ્યું કે તમે આટલા વિદ્યાર્થીઓ એક ગ્રુપમાં છો. હવે ગ્રુપના નામ તો પાડવા, ગ્રુપના નામ પાડીએ તો જ આપણે એમને ઓળખી શકીએ કે આ ગ્રુપ છે. તો એના માટે બધા જ બાળકો ગ્રીન હોલમાં રહેતા હતા. હવે એમાંથી દરેક ગ્રુપમાંથી ગમે તે એક નાના બાળકને સ્ટેજ પર બોલાવી લેવાનું. ચિઠ્ઠી વાળેલી છે અને એમાં લખેલું છે જળ, અગ્નિ, વાયુ, પૃથ્વી. હવે બાળક ચિઠ્ઠી લે, એની ચિઠ્ઠીમાં લખેલું આવે જળ, તો એ એના આખા ગ્રુપનું નામ જળ. એવી રીતે ગ્રુપ જૂથ જે હતું એના અમે નામ પાડ્યા. એના પછી દરેક ગ્રુપમાં લીડર ઉપલીડરની ચૂંટણી થઈ. હવે જે બાળકોને ગ્રુપમાં લીડર ઉપલીડર બનવું હતું એ બાળકો બીજા બાળકોને કહેશે કે જો હું લીડર કે ઉપલીડર બનીશ તો હું ગ્રુપને આવી રીતે હેન્ડલ કરીશ, ગ્રુપમાં આવી આવી કામગીરી કરાવીશ, ગ્રુપને પહેલા નંબર પર જીતાડીશ, એવું બધું વાયદા કરશે અને પછી એમની ચૂંટણી થશે. તો ચૂંટણીમાં દરેક ગ્રુપના વિદ્યાર્થીઓ એક કાગળમાં જેને વોટ આપવો છે તેનું નામ લખશે અને પછી વોટિંગ ગણતરી થશે અને પછી કહેવામાં આવશે કે આ ગ્રુપના લીડર આ છે અને ઉપલીડર આ છે. જો લીડરમાં છોકરો હશે તો ઉપલીડરમાં છોકરી હશે અને જો છોકરી લીડરમાં હશે તો છોકરો ઉપપ્રમુખમાં, ઉપલીડરમાં હશે. એવું કરવામાં આવશે. એના પછી પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી. તો એમાં અમે એક ફોર્મ ભર્યું હતું, જે ફોર્મમાં જન્મ તારીખ, અમારું આખું નામ અને અમારા બે એવા સાથીદારો જે અમને મદદ કરશે એવા એમ નામ લખ્યા. અને પછી એ ફોર્મ અમે એક જે એનો અધિકારી હતો એને અમે જમા કરાવ્યા. એના પછી અમને એક મહિનાનો સમય મળ્યો જેમાં અમે પ્રચાર કર્યો ગામમાં, એસએમસી સભ્યો પાસેથી, પછી શાળાના બાળકો જોડેથી, દરેક શિક્ષક જોડેથી, આ જે એમડીએમના સભ્યો છે એમની જોડેથી અને આંગણવાડીના જે સભ્યો છે એમની જોડેથી વોટ માંગવાના. અને પછી એ ચૂંટણી થઈ, એમાં એકલા જણ વોટિંગ કરશે અને બીજા દિવસે ગણતરી થશે. બીજા દિવસે ગણતરી થશે વોટની અને જેના સૌથી વધારે વોટ હશે, ધારો કે છોકરી પ્રમુખ અને એના પછી જો છોકરી હશે તો છોકરી નહીં લેવાની, છોકરાને જ લેવાના.
Incoming voice.
અને જો પ્રમુખ છોકરો હશે તો ઉપપ્રમુખમાં છોકરીને જ લેવાની, છોકરાને નહીં લેવાની. એના પછી અમે જે કામગીરી છે એને રોટેશન કરીએ છીએ, એટલે એક મહિના પછી બદલીએ છીએ. તો.